સુરત શહેરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. લસકાણા વાલક અબ્રામા બ્રિજ પર રાત્રિના સમયે ફોર વ્હીલ કાર ચાલકે ડિવાઈડર કૂદીને સામેની સાઈડ આવી ગઈ હતી અને પાંચ વાહનો સહિત છ જેટલા લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દાહોદમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં ચાર માસની બાળકીને ડામ આપવાને મામલો પોલીસે ડામ આપનાર ભુવાને રાઉન્ડ અપ કર્યા છે. આરોપી ભગાભાઈ દલાભાઈને રાઉન્ડ અપ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતા અને ચાઇલ્ડ પ્રોટેક્શન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદ રેલવે પ્લેટફોર્મ પર રોજના લાખો મુસાફરો ટ્રેન મારફતે અવર જવર કરતા હોય છે. તેવા સંજોગોમાં તસ્કરો મુસાફરોના કિંમતી મોબાઈલ ફોન ચોરી કરી લેતા હોય છે. મોબાઈલ ચોરીના ગુના શોધવા માટે થઈને ગુજરાત પોલીસે સીઆઈઆર પોર્ટલની મદદ લઈ રહ્યું છે. ત્યારથી મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવાનું કામ ઘણું જ સરળ બની ગયું છે. તેમાં ગુજરાત રેલવે પોલીસની હદમાં રોજના કેટલા મુસાફરોના ચાલુ ટ્રેન અને રેલવે પ્લેટફોર્મ તથા મુસાફરખાનામાંથી મોબાઈલ ફોન ચોરાયા હોવાના કિસ્સા પોલીસ ચોપડે નોંધાતા હોય છે. મહત્વનું છે કે છેલ્લા એક વર્ષમાં ગુજરાત રેલવે પોલીસની હદમાંથી ચોરાયેલા કુલ રૂપિયા પચીસ લાખના એકસો ઓગણસાઠ જેટલા મોબાઈલ ફોન રિકવર કરીને સત્યાસી મોબાઈલ ફોન મૂળ માલિકને સોંપવામાં આવ્યા છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરેલા આંકડા મુજબ એક જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધીમાં ત્રણ લાખ ત્રેપન હજાર બાર કેસ કરવામાં આવ્યા છે અને રૂપિયા બાવીસ કરોડ એક્યાસી લાખ ચોવીસ હજાર નવસોનો દંડ વસૂલવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ તમામ કામગીરીને લઈ હાઈકોર્ટે રાજ્ય સરકાર અને ટ્રાફિક પોલીસની કામગીરીના વખાણ પણ કર્યા.